નમસ્કાર બધા ગુજરાતીઓને. આજે એક નવા વિડીયા સાથે ફરી મળ્યા છે, તો બધાને દિલથી નમસ્કાર. તમામ ગુજરાતીઓને આજે ફરીથી એકવાર ફરીથી કહું છું નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. અને બધાને હવે તમને અમુક અમુક ખ્યાલ આવતો હશે કે આ ભાઈ ક્યાંથી વીડિયો બનાવે છે અને કેમ વીડિયો બનાવે છે અને શું કામ આ કરે છે બધું. તો મિત્રો, ખાસ કરીને જણાવી દઉં કે હું યુટ્યુબમાં વીડિયો લગભગ છ છ મહિનાથી બનાવતો હતો. લગભગ સપ્ટેમ્બર મહિનામાં મેં ચેનલની શરૂઆત કરી હતી. આજે માર્ચ મહિનો થઈ ગયો છે. બે હજાર ચોવીસમાં સપ્ટેમ્બરમાં મેં શરૂઆત કરી હતી. આજે બે હજાર પચીસ માર્ચ થઈ ચૂકી છે, માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે અને આજે છે હોળી. તો બધાને હેપી હોળી, હોળીની ઢેર સારી શુભકામનાઓ બધાને. યુટ્યુબ મિત્રોને તો ખાસ કરીને બધાને શુભકામનાઓ, શુભકામનાઓ, શુભકામનાઓ. મિત્રો, આજે લગભગ લાંબા સમયથી વીસથી બાવીસ ત્રેવીસ દિવસ પછી આપણે ફરી એક નવા વિડીયા સાથે મળ્યા છે. તો ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી શેર કરજો. પહેલાં તો શેર જ કરજો. આ વીડિયો બને એટલો લોકો સાથે શેર કરજો, કારણ કે મને ફક્ત પાંચ મહિના, પાંચ સાડા પાંચ, પાંચથી સાડા પાંચ, પાંચ છ મહિનાની અંદર મારી ચેનલ ગ્રો થઈ ગઈ ગઈ ચૂકી છે અને આજે એક જ દિવસમાં મોનિટાઈઝ ચેનલ પણ થઈ ગઈ છે. તો ખૂબ આનંદ છે, ખૂબ તમારો સપોર્ટ રહ્યો છે. અને સાથે સાથે એ પણ જણાવી દઉં તમને કે બધાને આજે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ચૂકી છે અને આજે ફર્સ્ટ વીડિયો, પહેલો જ વીડિયો હોળીના દિવસે હું એટલા માટે બનાવી રહ્યો છું કે આજે હોળી છે, હોળી છે અને લોકોને ચેનલ મોનિટાઈઝ કરવામાં સાત દિવસથી મહિનો થઈ જતો હોય, પણ મારે બિલકુલ આવું નથી બન્યું. ફક્ત હોળીના આગલા જ દિવસે ના બે દિવસ પહેલાં મેં અપ્લાય કર્યું હતું અને બીજા દિવસે ઈમેલ આવી ગઈ હતી અને બીજા દાડે step one, step three, step one, step two અને સ્ટેપ થ્રી, આ ત્રણ કમ્પ્લીટ કરવાના આવે છે. તો એમાં લગભગ બે પ્રોસેસ તો મેં કમ્પ્લીટ થઈ ચૂક્યા હતા. પહેલો પ્રોસેસ તો સામાન્ય રીતે કમ્પ્લીટ થઈ જાય છે, બીજામાં થોડી વાર લાગે, કમસે કમ એક કલાક, બે કલાક, ત્રણ કલાક, બાર કલાક, આ રીતની પ્રોસેસ હોય. પણ મારો લગભગ થોડા જ સમયમાં, લગભગ બે ત્રણ કલાકની અંદર એ બીજો સ્ટેપ એ પણ પતી ગયો હતો અને બીજા દાડે હું ત્રીજા સ્ટેપની રાહ જોતો હતો કે હવે મને એક મહિનો થશે, પણ બિલકુલ આવું ન થયું. અને થયું આવું કે બીજે જ દિવસે બાર વાગ્યે મારા ઉપર બાર ને દસે ઈમેલ આવી અને thank you આ રીતના કે યુટ્યુબ પાર્ટનર કરીને ઈમેલ આવે તમને બધા એમાંથી અર્નિંગ કરતા હશે એમને તો ટોટલ જેટલા પણ ગુજરાતીઓ છે અને આ વિડીયો જો કદાચ કોઈક યુટ્યુબને લગતા વિડીયો બનાવતા હશે ને અર્નિંગ કરતા હશે એમને ચોક્કસથી ખબર હશે, પણ ના ખબર હોય તો તમને કહી દઉં, મને ખૂબ ટૂંકા સમયની અંદર જ Channel monetize થઈ ચૂકી છે મારી અને આજે ફર્સ્ટ વિડીયો મોનિટાઈઝ થયા પછી ફર્સ્ટ વિડીયો મૂક્યું છું, તો ચેનલમાં બન્યા રહેજો. હું તમારા સાથે આજે એક અવારનવાર નવી નવી વાતો શેર કરવા જઈ રહ્યો છું અને ખૂબ સારી વાતો કે તમને દિલથી એક લાગે કે હા ભાઈ, તારી વાત બિલકુલ સાચી છે. તો હું મારા રિયલ કહાની જ કહું છું તમને, બહારની કોઈ કહાની કહેવાનો નથી. આજે મારી રિયલ જે કહાની હશે, મારે સાથે જે રેગ્યુલર કામ જોડાયેલું હશે એ બાબતથી વિષય એ એ એ બાબતથી આપણે વાત કરીશું અને મારે જે અગવડો થાય, સગવડો થાય એ બાબતથી થોડી વાત કરી લઈએ. તો મિત્રો, ખાસ કરીને તો હું કામ પણ કરું છું. કામ મતલબમાં તમામ છૂટક મજૂરી મજૂરી અથવા કંઈ બી ધંધો, ગમે એ ધંધો ફિલ્ડમાં કામ કરું છું. આવું નથી કે એક જ કામ કરું છું, બધું જ ખેતી કામ કરું છું, પછી છૂટક કામ કરું છું, પછી બહારગામ બી કામ કરું છું, છૂટક ધંધા બી કરું છું. અલગ અલગ મારા કોઈ ધંધા છે, કોઈ ફિક્સ ધંધો નથી. અને આવા અલગ અલગ ધંધા કરવા અને યુટ્યુબમાં વિડીયો નાખવો અને યુટ્યુબમાં કામ કરવું. તમને કદાચ એમ થતું હશે કે આ ભાઈ કેવું બોલી રહ્યો છે, પણ બિલકુલ આવું નથી મિત્રો. યુટ્યુબમાં તમે સ્ટાર્ટ તો કરજો, તમને ખબર પડી જશે. કાં તો તમે એક જ દિવસ એક વિડીયો બનાવશો, બીજો વિડીયો બનાવશો ને ત્રીજો વિડીયો તમે એમ કહેશો કે ના ભાઈ, આ મારું કામ નથી અને છોડ દેશો ચેનલ. પણ સતત મેં રાત દિવસ એક કરી અને યુટ્યુબમાં બી કામ કર્યું, સાથે સાથે મારા બીજા અન્ય કામ, મારે જે ઘર ચલાવવાનું હોય, ખર્ચો કાઢવાનો, એ એ પણ ધંધો મેં સાથે સાથે ચાલુ રાખ્યો છે. અને ખાસ કરીને કહું તો ખૂબ વેઠવું પડે છે. તમને ખબર હશે કે બહાર ગામ જતા મજૂરીઓને કેટલી વેટ કરવા પડે છે. એવી રીતના વેટ પણ કરતો અને સાથે સાથે વિડીયો પણ બનાવવું. વિડીયો જ્યાં ટાઈમ મળ્યો ત્યાં બનાવી દીધો. અપલોડ કરવાનો થાય તો લગભગ મારે કમસે કમ એડિટિંગ, થંબનેલ બનાવવા, આ બનાવવા, તે બનાવવામાં કમસે કમ એક કલાક તો મારે થઈ જ જાય છે. મિનિમમ હું મોબાઈલમાં મંતરવા બેસું એટલે એક કલાક થઈ જાય છે. તો આ આ છે મારી કહાની. અને લગભગ હું લાંબા સમયથી એવું ઈચ્છતો હતો કે મારી Channel monetize થઈ જાય તો સારું, થઈ જાય તો સારું. આજે થઈ ચૂકી છે અને ફર્સ્ટ વિડીયો છે, તો જોજો, આવો ને આવો સપોર્ટ બધા કરજો. અને ફરીથી એકવાર હું તમને બધાને કહું છું કે મારો બને એટલો સપોર્ટ કરજો અને લોકો સાથે શેર કરજો. કદાચ મારી બને ત્યાં સુધી કોશિશ રહેશે કે તમને બધાને હું કંઈક અવારનવાર નવા નવા વિડીયા લઈને આવી.
અને તમામને ગુજરાતની અંદર બધા આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા હોય, આદિવાસી વિસ્તાર ધરાવતા હોય કે અન્ય સમાજના જે પણ આદિ ગુજરાતની અંદર મતલબમાં તમામ સમાજમાં જે પણ લગતા પ્રશ્નો હશે, જે પણ થતું હશે એ માટે હું અવારનવાર વિડીયા બી બનાવીશ. અને ગુજરાતની અંદર થતા પ્રોગ્રામો, સરકારશ્રી કઈ રીતે ચાલી રહી છે, બધા વિશે હું એ એવું નહીં કહેતો કે હું બધા વિશે વિડીયો બનાવીશ અને ઘટનાઓ વિશે જે તે પણ કંઈ થતું હોય આ રીતના હું મારી ચેનલમાં તમને ફક્ત ને ફક્ત નવા કોઈ સાથે ઇન્ટરવ્યૂ, પછી અલગ અલગ રીતના દરેક પ્રકારના વિડીયો મળશે તમને. એટલે ખાસ કરીને તમે જોજો અને જોજો અને પછી પછી તમને ખબર પડશે કે મિત્રો, એક વખત તમે આ ફિલ્ડમાં આવો, આ લોકો આમના આમ આપણને ખાલી ફક્ત યુટ્યુબ યુટ્યુબ કંપનીએ યુટ્યુબ જોવા માટે વિડીયા યુટ્યુબ નથી ખોલ્યું, પણ ચોક્કસથી હું કહીશ કે યુટ્યુબની અંદર બી લોકો જેમ તેમ વિડીયા કેમ બનાવે છે તો એનું કારણ એ છે કે અમુક ખાલી જ બનાવે છે, એ તમને કહી દઉં, ખાલી બનાવે છે. અમુક અર્નિંગ માટે બનાવતા હોય છે, જે પણ થોડો ઘણો ખર્ચો મારો આવી રહે ને એ રીતે બનાવતા હોય. તો મિત્રો, ખૂબ દુઃખ સાથે આજે કહી રહ્યો છું કે મને આટલા સમયથી વેટ કરવાનો આટલો બધો લાંબો સમય થયો છે, તો તમે ટૂંકા ટૂંકા સમયમાં પણ ગ્રો થઈ જાય છે. અમુક એક દિવસમાં થઈ જાય છે, અમુક બે દિવસ થાય છે, અમુક પાંચ દિવસમાં બી થઈ જાય છે, અમુકને વરસ થઈ જાય છે, અમુકને છ મહિના પણ થાય છે, અમુકને બાર મહિના થાય છે, બે વરસ થાય છે, પાંચ વરસ થાય છે. આવી રીતની તમે અલગ અલગ જગ્યાએ જશો તો ઘણા સારા એવા કરતા હશે. પણ આપણા અમારા વિસ્તારમાં, હું એક આદિવાસી વિસ્તારમાંથી આવું છું, એટલે મારા વિસ્તારની અંદર તો મારા ગામની વાત કરું તો એક કે યુટ્યુબર નથી. એક કે તમને ગામની અંદર કોઈ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબની અંદરથી અર્નિંગ કરતા માણસો કોઈ પણ નથી. મિત્રો, હું ક્યારે મોનિટાઈઝ થાય ને માણસની ખુશી હોય એ પણ કોઈ સાથે શેર કરવો કરવું ને એ બી એક પેલા એમને લાગે આ ગાંડા વેડા કરે છે, ગાંડો છે, એવું થાય. અને વિડીયો બનાવવું તો એવું થાય કે આ મગજ જાયલું છે આમનું. <laughs> ઘણું આવી બધી ઘટનાઓ બનતી હોય છે. વાંધો નહીં, બન્યા રહેજો તમે. અવારનવાર હું ખૂબ વિડીયો પાછો લાંબો થઈ જશે, એટલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં ત્યાં સુધી તમે આ વિડીયાને જોતા રહો અને આગળ લોકો સાથે શેર કરો. અને નવા છો તો આટલા સુધી જોઈએ છો તો ચેનલને પ્લીઝ કમેન્ટ કરી દો અને શેર કરી દો, અને એક લાઈક તો બને છે યાર, કે આટલું બધું તમને આ તો મેં એક કહાની કદી કીધી અને મારી જે કહાની હતી, હું અવારનવાર બીજાની કહાનીઓ પણ લઈને આવીશ અને બીજાના ઇન્ટરવ્યૂ સાથે તમને મળાવીશ. કોણ વ્યક્તિ શું કામ કરે છે, કેટલા પૈસા કમાય છે, એ માટે બી હું એક નવા વિડીયા સાથે મળીશ. હવે આપણે સ્ટાર્ટ કરી દીધું છે ફરી, તો હવે રેગ્યુલર મારા ચેનલ ઉપર વિડીયો આવતો રહેશે ને તમે બન્યા રહેજો. તો જય હિન્દ, જય ભારત. ફરી નવા વિડીયા સાથે મળીશું.